સમાચારની શરૂઆત કરીશું એક દુઃખદ સમાચારથી. દ્વારકામાં એક મકાનમાં આગ લાગી. આગ લાગતા ચાર લોકોના મોત થયા. આદિત્ય રોડ પર આવેલ મકાનમાં આગ લાગતા મોત. દાદા દાદી આ મકાનમાં દાદી રહેતા હતા, પતિ પત્ની અને એક બાળકી રહેતી હતી. આ પરિવાર રહેતો હતો. ચાર લોકો આ મકાનમાં રહેતા હતા. આ ચારેય લોકોના મોત નિપજ્યા છે. મૃતદેહોને પીએમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મકાનમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે, તો પોલીસે સમગ્ર ઘટના અંગે તપાસ હાથ ધરી છે. તો એક દુઃખદ સમાચારો આવી રહ્યા છે દ્વારકાથી. દ્વારકાના એક મકાનમાં આગ લાગી છે, જેમાં ચાર લોકો રહેતા હતા. પતિ પત્ની, એક બાળકી અને દાદી પણ આ મકાનમાં રહેતા હતા. આગ લાગવાથી આ ચારે ચાર લોકોનું મોત નીપજ્યું છે. હવે કયા કારણોસર આગ લાગી છે તે જાણી શકાયું નથી, પરંતુ આગ લાગવાથી આગ લાગવાની ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડ ઘટના સ્થળે આવી ગઈ હતી. જે ચારે ચાર લોકો જે મૃત્યુ પામ્યા હતા તેમને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરાઈ છે.